નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. હાલમાં મુસ્લિમ સમાજનો રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે રોજેદારોને ઇફતાર પાર્ટી કરાવવા વાપીમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસો જેટલા રોજેદારોને રાજ્યના નાણાં પ્રધાન કનુભાઈ દેસાઈ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ સહિત મુસ્લિમ સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી ઇફતાર પાર્ટી કરાવી હતી. વાપીમાં ડુંગરા વિસ્તારમાં આવેલ દાવત પાર્ટી પ્લોટ ખાતે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીના મુસ્લિમ સમાજના અગ્રણી મોહમ્મદ ઈશા, બબલુભાઈ, કલીમભાઈ, હારૂનભાઈ દ્વારા આયોજિત આ ઇફતાર પાર્ટીમાં રાજ્યના નાણાપ્રધાન અને આ વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ ઉપસ્થિત રહી સૌને ઇફતાર કરાવી હતી.
સમગ્ર દક્ષિણ ગુજરાત તેમજ ગુજરાતના ઇતિહાસમાં vapi અને વલસાડ જિલ્લો એક એવો જિલ્લો છે કે જ્યાં કોમી એકતા, કોમી સમરસતા અને દરેક લોકો પોતપોતાના જીવન ધોરણ માટે, ધંધા રોજગાર માટે જે રીતે વાપીમાં સરળતાથી આ બધી વસ્તુઓ ચાલે છે, એ જોતાં vapi એક ઉત્તમ સ્થળ કહી શકાય કે જ્યાં કોમી એકતા એકતાની એક મિસાલ છે. અને એના અનુસંધાને જ આજે રમઝાનના પવિત્ર મહિનામાં આજે ઇફતાર પાર્ટી અમારા વાપીના પૂર્વ કોર્પોરેટર અને એમના મિત્રોએ શ્રી બબલુભાઈએ રાખી હતી. અને એમાં વાપીના અનેક ઉદ્યોગપતિઓ, કોર્પોરેટરો અને સામાજિક સેવાભાવી લોકો જોડાયા હતા.
ये आज हम लोगों ने लगभग, मैं और हमारे दोस्त कलीम भाई, हारून भाई, ये सब लोगों ने एक अफ्तार पार्टी का अरेंज किया, जिसमें मुख्य मेहमान हमारे कन्नू भाई देसाई मिनिस्टर, जो हमेशा हर साल लगभग हम लोग दस साल से अफ्तार पार्टी करते हैं और हमेशा वो इतना कितना भी बिजी शेड्यूल होता है, वो अपना कीमती वक्त निकाल के और यहाँ आते हैं और इस इस इफ्तार पार्टी में हमारे डुंगरी फरिया, डुंगरा और चनौत के तमाम समाज के लोग मिल के बहुत हंसी खुशी से इस अफ्तार का आयोजन करते हैं। इसमें लगभग पाँच सौ आदमी के आसपास लोगों ने अफ्तार किया है।
મેરા નામ હૈ સાહિલ શેખ. હું વાપીથી બિલોંગ કરું છું. મેં ગયા સમયથી અહીંયા ત્રણ ચાર વર્ષથી ઇફતાર પાર્ટીનું આયોજન થતું છે ને અમારા મુખ્ય મહેમાન ગુજરાતના મિનિસ્ટર, ફાઇનાન્સ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ અહીંયા ઘણા સમયથી આવે છે ને એમનો મૂલ્ય સમય અમને આપે છે. આ અફતાર પાર્ટીમાં આપણે ખાસ કરીને કોન્સ્ટિટ્યુશનનું યુનિટી ઇન ડાયવર્સિટી દેખાય છે. બધા સમાજના લોકો, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધે મળીને અહીંયા આવે છે ને એકતાનું પ્રતિ આપે છે. આ ગયા સમયથી બહુ ચાલતું છે.
અમારું આ માનવું છે કે બધા સાથે મળીને એક થઈને આગળ વધવું છે ને આપણે ઇન્ડિયાને આગળ લઈ જવું છે, આપણે ગુજરાતને આગળ લઈ જવું છે. ઈચ એન્ડ એવરી ફિલ્ડ આપણે આગળ લઈ જવું છે. એજ્યુકેશન હોય કે કોઈ બી ફિલ્ડ હોય, આપણે બધાને મળી જળીને રહેવું છે.